ગુડ મોર્નિંગ સબ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ને એટલે હું ઇન્ટરવ્યુ દઉં તો અમારે કેવલભાઈ હરખાઈ જાવ. જો હે કેવલ, એ હું ઇન્ટરવ્યુ દઉં તો કેમ હરખાણો? એ એ ઇન્ટરવ્યુ દે છે ગાઈસ. તમને બધાને ઇન્ટરવ્યુ દી દીધું છે અમારે કેવલભાઈ. તો કન્ટિન્યુ તમારે છે ને બધાને હાઈપ કરી દેવાની છે, નાની એવી કોમેન્ટ કરવાની છે, કાંઈકનું કાંઈક તમારે બધાને કહેવાનું પણ છે. ને આજમાં તો આમ જુઓ, હુતા હુતા ઇન્ટરવ્યુ શરૂ દીધું એટલે કે બ્લોગ શરૂ કર્યો મારા વાલા. હે હે શું છે શું છે? લે એને બોલાવી તો ભાગે ઓ બળ કરે તાઘાત. હા, અહીંયા અમારે કૃષ્ણા બેન રમે છે, નેન્સી બેન ઓલી પતે ગયા છે. આવી રીતનું ઠંડી ઉડી ગઈ છે. હવે હવે સાંજે રહેવું એમ થાય ને કરે લગન તો એમ થતું તડકે રહેવું એમ. તો હવે અમારે મતલબમાં વીડિયો બનાવવાનું શરૂ કરવાનું છે. જો તમે બનાવી મસ્ત મળી મસ્ત કંઈક નવીન. કૃષ્ણાબેને કંઈક બનાવ્યું છે, હું ભાઈ કોના ખબર. એટલે આ શું છે? આ પાણી નવીન બનાવેલ છે કે?
હા.
હા ભાઈ, રમબો દાવ કેવું ગઈ. એટલે કેવલ અહીંયા પૂગી જામ જો લીલે ભાઈ ને વેલપા.
આ લે લે.
કાજલ ની હારે પાણી મગાવ્યું લાવે તો. ઓય પાણી લાવ. નહીં લાવ એટલે લાવ. લાવા કે કેવાનું કીધું તને પાંચ મિનિટ છે એવાનું મેં કીધું.
મશીન સાથે હબ આવી જાય પછી કઈ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સાહેબ અત્યારે છે ને બેઠા બેઠા પાણી મગાવે, એકલા બેઠા બેઠા બોલો. હજી તો અહીંયા બધો સામાન વેવાનો બાકી છે, હજી તૈયાર થવાનું બાકી છે બધું અહીંયા. પછી આગળ મને કઈ બધું કહેવાય જાય કેટલું કામ નહીં, પણ આપણી પાસે બેઠા બેઠા પાણી મગાવે, પાણી પીવાય ન ઊભા હાથીને આવે.
જોયું કઈ?
શું કરે? હમ.
ચાલો ગઈશ તો પાણી પી લઈ. અને હું છે ને એક હાથમાં કળશો છે ને નાખોરે નાખોરે ઝૂમ કર્યું, નાખોરે નાખોરે આમ મતલબ માનસી હકારું. હું પાછો એવો કેમેરામેન બની ગયો હતો. કઈ નહીં, હાલો જો આવી રીતનું આવડે મને. જોવો ગઈશ તો પછી પાછું આમ મતલબ આમ આગું થઈ જાય એમ. તો કઈ નહીં, હાલો ફટાફટ પી લઈ પાણી. ઘણા તો આનંદ થાય છે. દસ થી બાર જણને રેસીપીનો વીડિયો લઈને આવ્યા છે એમ. એ પાછો કેવો આની જેવો આમ જો ટીડી ટીડી કાલી મસ્ત બન્યું કે પણ લાગશે વાર.
જોવો આ કલર તો જોવો.
આમ જોવો તમને લાગશે વાર પણ આવશે મજા બધાને.
હા.
પણ એ આ બધું છે અમે હું બનાવી તમે હજી એક કલ ઓલા પણ છે કે મેં કઈ બતાવી દઈ પછી તમને. પણ લાગશે વાર પણ આવશે મજા. તમે ત્યાં વીડિયો જોયો હોય ને તો રૂપિયા પાછા એડવર્ટાઈઝ તમે જોવો, મને પૈસા મળે એ તમને પાછા મળી જાય. આવો વીડિયો તમે જોયો હોય તો. પણ કાંઈ નહીં, મોજ હોય તો લિંક આપેલ છે એમાં જોઈ આવો. બાકી તો મારા વાલા બહ બાટીને ધબધબાટી અમારું તો કામ શરૂ છે. અને મરસા મારા વાલા કૃષ્ણા એકવાર તો બટા આમ જુઓ મરસા, ઓ બાપા નેક્સ્ટ લેવલના મરસા, તાત્કાલિક મરસા, કેટલા મરસા આમ જુઓ, લંગરાન લંગરાન ઝુમખા ઝુમખા.
જોવો. વાહ.
ના એમ નહીં, આમ જુઓ અહીંયાથી ઓ બાપા રે એકલા મરસા. અને કાંઈ નહીં, આવી રીતનું ભાઈ વાતાવરણ છે ઠંડુ ઠંડુ.
પપ્પા જોડે
પછી હવે શકે
હટાઈ કેટલી
કોઈટલી વીજી. <laughs> અહીંયા જુઓ ઓલું છે શેકલા જુઓ કેવું મસ્ત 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 શેકલા આવ્યા.
ખાવા આવ્યા.
બાટે ધબ ધબાટે મારા વાલા સોયત્રા કાઢી લેખા ગોઠણિયા વાળીને મંડાઈ ગઈ છે આજમાં તમે જુઓ. કા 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 કા
ગોઠણિયા વાળા પડે ને તૂટી ગઈ. ને આ લોટ પાછો એવો છે કે આમાં ગોઠણિયા વાળીને જ કામ કરવું પડે. ત્યાં ત્યાં હાલે ને.
અરે અરે અરે, તમે આવા રોટલા તારી જિંદગીમાં કોઈ જોયા નહીં હોય. આમ જુઓ તમે, કાંઈ નહીં, હાલો કામ શરૂ છે.
હવે ખાઈ ને છોટે ને કઈ નથી.
એ સારું પડે કા ખરેખર લાગશે વાર પણ આવશે મજા. એ પાકું છે, ડન છે, પાકું છે, ફાઇનલ છે, કન્ટિન્યુ. કેમ કે આમ જુઓ અહીંયા જુઓ તમે યાર મારા વાલા, તમને આ આખી આખી મતલબ આખી આખી ડીશ છે ને, આ આખી ડીશ ભરીને બતાવીએ કેવી કલરિંગ કલરિંગ પૂરી જોવાની મજા જ આવે રાખે. અને આવી રીતને કોઈક બનાવજો, એકાદ વખત બનાવજો. આમ જુઓ દસ દી પંદર દી અઠવાડિયું મહિનો હાલે. વાહ, શું લેવા હાલે ખબર છે? મેંદાના લોટના શક્કરપારા તમે બનાવો તો કેટલો સમય હાલે? એ શક્કરપારાની જેમ આ ખારી પૂરી બનાવી છે એમ એટલે સ્વાદિષ્ટ અને સારી. એમાં ઘણી બધી વસ્તુ નાખેલી છે, આપણે અંદર એડ કરેલી છે. પછી આ તો તમને આમાંય બતાવતો હતો, નો આળા સડતું ઓલી ચેનલમાં જોવા જવામાં તો હું તો કહેતો હતો, બાકી તો બીજું કાંઈ નહીં. નો આળા સડે તો ધર્મમાં કામમાં ઢીલ ન હોય એની જેમ સમસમાટીને બ બાટી જી આવવાનું હોય, જોવા મળી જાય. બાકી તો કાંઈ નહીં, કામ શરૂ છે એ ખબર છે. કામ એલી હે મજા આવી ને પણ
હમ મજા આવે હો પણ કરવાની.
ફેમિલી પૂરીયું બને છે, પણ આ તો મેં કીધું હું આ સાઈડ આવ્યો જોવા કે દરિયો કેટલો ખાલી છે, પણ એ લાટ ખાલી છો નથી, થોડોક ખાલી ચલો તો કાંઈ નહીં. ગાડી કોક દરિયામાં ગજવાડે. અને કારેલામાં હમણાંથી હેકી નથી ખાતો, ભાવતા બંધ થઈ ગયા તો કોકને જોતા લઈ જાવ. આમ જો એક મસ્ત બે ત્રણ ને ચાર એમની આમાં કારેલા બાપરે આમ જો તેલા કારેલા છે, આમાં ઘણા બધા કારેલા. હા આમ જો કઈ મજાક ના વાંધો તો કારેલા હાસું છે. આમ જો જેને જોતા એને લઈ જાઓ યાર. આમ જો છે કારેલા, છે કારેલા જેને જોતા હોય. આમ ઓય બાપા, આમ જોવો તો ખરા, અહીંયા તો બે ફાડા. ઓય બાપા લાલ ભૂમ, પણ કાંઈ નહીં. જુઓ અહીંયા કારેલું, અહીંયા કારેલું, અહીંયા કારેલું. જેને ખાવા એને લઈ જાઓ મારા વાલા. હું હપ્તે પડી ગયા હવે હેકીને ખાવાનું સિઝન વગી લાગે કોને ખબર. કઈ હવે છે ને અમારે એ પૂરી તળવાની છે. ગેસનો ચૂલો તાર કરી આ કે ધવાડાવાળું તો ભેગું નહીં થાય. બનતણમાં છે ને ભેગું નહીં થવાનું કારણ એ છે કે આગળ દરિયામાં જવાનો ટાઈમ થાય, કામ એકનો હોય. પછી આ પૂરી કાંઈક આવી રીતની છે, તમને ખાસ કરીને આ કેવી લાગે. અને હા અને દરિયામાં જાવું એ વાલા દરિયામાં જાવું એવો કહેવાય ગયો. આ પૂરી તળાની હોય તમને બતાવી દઈ, ખાસ કરીને મજા આવશે જોવાની આમાંથી. બાકી તો કાંઈ નહીં, સ્પેશિયલ જવું હોય તો ઓલામાં જવું પડશે, લિંક આપેલ છે એમાં, નકર પછી આમાં જોવા મળશે. અને દરિયામાં જવાનું કામ બાકી છે હજી. કાંઈ નહીં, અપડેટ આપવાની હોય મારે તો તમને આખા દિવસની અપડેટ આપવાની હોય, બીજું તો શું હોય. કાં ચૂલો બહાર આવી ગયો કાં છે?
હમ
એ જવો નહીં મારા વાલા, બના આવું બનાવજો એમ, બાકી તો કાંઈ નહીં. બસ એટલે બધી ને નાખી બળી જા, લે લે જલ્દી બળા બા ધબ ધબ. તો આવું બનાવજો. આમ જો ઓલા પણ તળાઈ આ કાચી મસ્ત બની કાંઈ જોરદાર ને, મહેનત વસૂલ.
હમ
ફોન ઉપર લઈ
દરિયામાં દરિયામાં.
અને આમ જુઓ આવી કંઈક બની છે પૂરી અને કકડી ખાવાની યાર મજા આવશે. સા ને પૂરી કેવી મજા આવતી છે. હા
મસ્ત લાગે, તમે પણ આમ બનાવજો.
હા શું આમ તો મજાકની વાત નથી, અમારે વિડીયો જોવો ન જોવો એમ વાત નથી.
હવે નાસ્તો કરતા હોય ને
સા ને આ પૂરી ખાવ તમારે પૈસા વસૂલ થઈ જાય આખો દિવસના માટે. અને આ બે ત્રણ દિવસની અંદર બગડી ન જાય એ ફાઇનલ છે. તો આ રહી એટલો સમય રાખવો એટલો સમય પણ ઘાવરી ન જાય એમ રાખવી પડે. કા ઘાવરવા નહીં દેવાના. આવી કકડી હોય કે આવી રીતની તો મજા આવે. પછી આપણે ધીમા તાપે શેડાઈ કે તેલ ફૂલ ગરમ ન હોય, ફૂલ એમ મીડિયમ શેડાઈ તો સારું પડે. પછી ફૂલ ગરમ હોય ને એમ તાત્કાલિક નાખ્યા ભેગું તો એક પડખે બળી જાય, એટલે એ કંઈ કામનું નહીં. એટલે ધીમે ધીમે શેડાવાનું, કકડી થઈ ત્યાં સુધી સડવા દેવાનું તો સારું પડે. ભાઈ સમી જાય હવે દરિયામાં મચ્છી પકડવા માટે, પણ મચ્છી તો તમને બતાવીશું નહીં, એ તો મોટી ચેનલ. પછી આ પૂરીયું જોવી હોય તો લિંક વાળી ચેનલ. કેટલું ચેનલ રાખું હું, કેટલું અમે બે જણા પૂરું પાડીએ કાંઈ હે હા શું કે. અને હા હા અમે રે કૂતરી આવે જો ઝાડ આવતી છે કઈ નહીં.
પૂરું તો પડવું પડે ને.
હાલો તો જાય જલ્દી જલ્દી દરિયામાં. માછલા તમે છે ને ઠેલીમાં ઘણા નાખી દીધા. મોઈશું દેખાતું છે તમને, બતાવ્યું છે કદાચ ઠેલીમાં ઘણું શાક થઈ ગયું.
એમ નહીં, આ માછલાને મોશ એવડી એવડી છે તો એ માછલું કેવડું છે.
હમ હમ તો માછલું કેવડું છે એ વાત હાચી. પણ કાંઈ નહીં, હું તો મેં કીધું આ ક્લિપ લેવાના કારણ એ હતું કે રત્નેશ્વર મહાદેવના મંદિર બાજુ પૂગી જાય તો મેં કીધું એક નાનકડી એવી ઝલક બતાવી દો તમને, દર્શન થઈ જાય ને એ મારા વાલા. જુઓ તો જય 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 ભોળાનાથ, હર હર મહાદેવ ભોળાનાથ. કાંઈ નહીં, તો હવે અમે પાછા અમારું કામ કરવા માંડીએ. કા એક ટીટી મેં કીધું દેખાડી દો, ટીટી કાઢતા ને આમ જો અહીંયા રાઉસ આવી ગયો, એટલે ડારો ડારો આવી ગયો, ડારો બાપ શેળવો કાંઈ કેમ પણ ઈ ઈ ડારો ઇલા.
હા હા મસ્ત આવ્યો તારો.
કાંઈ નહીં, હાલો તો શાક થેલીમાં છે ઓલો શેળવો ડારો કાઢતા રહી અને ઝાડ જોવાના હોય જોતા રહી. મારા પેટે મજા આવી ગઈ, બે જણ આવીને તો ખુશમાં ખુશ મજા તો આવતી છે. પાકું પાકું એટલે જીવે કેમ લાગે, જીવે કે
અરે હે થોડો થોડો જીવતો હોય એવું લાગે.
હમ હા જો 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 કેમ હા જો અંદાજ, ખાલી અંદાજ લગાડવો પડે એટલે ખબર જ પડી જાય.
જીવે. હમ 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 એવો ઠેકડા મારો તો બાપા રે,
હું કહેવાનું તારું હે હમ હમ વાત તારી કઈ કેમ પણ લે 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 હમ હમ પાંચસો ગ્રામ નથી કાંઈ નહીં.
પાંચ ઠેકડા નહીં જશે. અડધી તો કેવા ઠેકડા મારે કા
હાલો કાઢ લેવો ને.
કાઢી લેવાય ને.
હમ હમ વાહ, આજ મેં તમને ડારા ફીસ દેખાડી દીધી, એ જીવતી ઘણા સમયથી કા
હા તો
ભૈયો નો જેવો
કાઢતા જ જતા છે. એમ
વ્યવસ્થિત બતાવી દે હરખો, એમ પકડ, ફોટો પડતા એમ પકડ, જો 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 જો
એ જો એ જો
ફોટો પડી એમ પકડ. જો
ઈકડા ઉછળી બોલો, ઠેકડા મારી
જીવતે જીવતો ડારો. હાલો ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી. એ બાપા જો, હાલો એક રીલ બનાવી છે, બહુ ઠેકડા મારે ને રીલ બનાવી. એટલે છે ને હાંજ પડી ગઈ થોડીક એવી, બહુ ને પડી પણ થોડીક એવી પડી ગઈ છે. હું હુઈને જાગી ગયો. એ ચૂપ. પછી અમે જો આ વિડીયો બનાવ્યો અત્યારે, મતલબ વિડીયો બનાવ્યો તો સા એટલે એને શું છે, એને એને ખાવું.
હા હા, શું છે? ખાવું? ઓ માં ડકન ખાવું છે, ખાવું.
ચા પાણી પી લીધી, નાસ્તો બસ્તો કરી લીધો. પછીનું હવે જવું છે મારે દળનું દળાવા ગામમાં. તો હું રાખો જઈ ફટાફટ દળનું દળાવા ગામમાં. તો ગાઈસ કન્ટિન્યુ જઈ ગામમાં. એવું છે ને બકાલો લેવા પોગી જાય ડાયરેક્ટ. હું રાખો દળણા મેકતા એક બે ઘંટી અને ડાયરેક્ટ બકાલ લેવા આવી જાય. તો રાખો છે ને બટેટા લેવા હોય મારા બા. બટેટાનો ભાવ તમે સાંભળ્યો તમે એમ થઈ ઓહો પિસ્તાળીસ રૂપિયાના કિલો કેમ ખાવા બટેટા એમની. આ બાપા બટેટાનો ભાવ પિસ્તાળીસ રૂપિયા પહેલી વેલો જોવા મળ્યો. બાકી આમ જો ભીંડા છે મસ્તીના તાજા તાજા એક નંબર, કાંઈ ઘટે નહીં એવા. તો મારે છે ને આજમાં ભીંડા લઈ જવા છે, કાંઈ નહીં જોઈએ. હાલો આ આ એટલા ભીંડા પિસ્તાળીસ રૂપિયાના છે. એટલે પિસ્તાળીસો ના નહીં, પિસ્તાળીસ રૂપિયાના. મારો બેટો મારો મગજ કામ કરતો બંધ થઈ ગયો. તો ગઈસ આપણે આ ભીંડો લઈ જવાનું છે, થોડો ખારો ખારો કૂણો કૂણો મસ્ત વીણી લેવું, પાંચસો ગ્રામ એટલે લેતા જઈ. કોબી ડુંગળી ને બોંગળી ને ઓ બાપા આમ જો અમારે આવું આવે વેસાવે યાર. આમ જુઓ તમે મસ્ત કાંઈ ઘટે, જે લેવું હોય ને જેને જે લેવું હોય ધબ ધબાટી ને બ બાટી મળે, પણ કાંઈ નહીં. હાલો ફટાફટ લેતા જઈ. કાંઈ છે ને બકાલું લીધું પિસ્તાળીસ રૂપિયા કિલો બટેટા તો કોઈ ખાતા નહીં. આ ગાડી છે ગાંજે માજે નહીં પણ રાખવાતા નહીં, મારી નથી. પછી અમે છે ને ખીલાના પૈસા આપણે બંધન નાખ્યું ને જાળ, તો પૈસા બાકી રાખેલા હતા કે તે દેવા આવ્યો પૈસા દઈને પા બાટે ભાઈ હું ડાય સારું સીતારામ કઈ નહીં. હાલો તમે પૈસા દેતા રહી અને પછી જઈ. એટલે રાખો તને વાયર લેવાનું છે. કાં રાખો વાયર લેવાનું છે ને તમારે વાયર? હા વાયર લેવાનું છે તો તમે તો ફાઇનલી છે ને કન્ટિન્યુ મારા વાલા રાખો તે વાયર લીધો આવડો, એટલે કે અહીંયા ધોરણ આવડો વાયર લીધો ને કંઈક બાંધવો છે વાયર, કઈ ખબર નહીં. એકસો ને પચાસ રૂપિયાના ખરા ગતા અમે એવડી મોટી દુકાનમાં એકસો ને પચાસ ખરા ગયા આવે. હો ભાઈ ધ્યાન રાખવાનું થયું. ઓલા ભાઈ ખરાક નાના મોટા ગમે હો, કાંઈ નહીં. હાલો મેં પૈસા એમ તો બાકી આપ્યા અગિયાર હજાર રૂપિયા બાકી આપ્યા કેલા અગિયાર હજાર ને પચાસ રૂપિયા પાંચસો રૂપિયા એમ. હાલો તો કાંઈ નહીં ભાઈ, એટલે કે અગિયારસો ને પચાસ રૂપિયા આપ્યા, સમજાઈ ગયું. તો જઈ જલ્દી હવે ડાયરેક્ટ હવે રાજુ પટેલના ઘરે જવાનો પ્લાન છે, તો ના જઈ. અને આવડા તો બધા ગાડી લઈને આવે છે ઘરા યાર દુનિયા સારી વસ્તુ બધી વસ્તુ હોય કે નહીં એટલે. તો હાલો હું જલ્દી જાઉં. છે ને ગાઈસ અવલબેનના ઘરે અમે પોગી ગયા. અહીંયા ગાડી મેકી દીધી. રાઘો હતા આમ નહીં ઓલા પણ બેઠા બેઠા એ મારા વાલા હિંદોળે બેઠા બેઠા ચા પીવે અને અવલબેન મિત્રાને તેડીને એવા. અને હું મમ્મી છે ને ભેંસ જોવા ગયેલા હતા. My God તો કઈ નહીં, ભેંસ જોવા ગયેલા હતા અહીંયા ગામમાં ગામમાં તો જોઈને એવા. અને અહીંયા અમારે રાહુલભાઈ રાજુ પટેલ રાઘો હિંદોળે બેઠા બેઠા ચા પીવે, અવલબેન આવે. હારો ને હાલો કંઈક બતાવી તમને ગાઈસ.
છે નાખો તો ઓ બાપા, જુઓ ગાઈસ, ઓ my God, કેટલા હે મસ્ત મસ્ત. ઓહો, ધણ કરોડો અબજો માછલા. જો આ પાછા હાલતો માછલું, હાલ હાલતો ફાલતો માછલા નથી. આ ક્યાં છે ખબર છે? કલરિંગ પૂછડું બતાતું છે તમને એકનું. જો અહીં, જો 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 જો. પણ ધોળે બહુ લાટ છે ને એના કારણે કઈ નહીં. હાલો, મજા આવી ગઈ જોવાની.
તમારા ફોન તમારા ફોનમાં દેખાય વધારે આ તો. હા, બહુ દેખાય કાળું મેં.
હા, એવું ને
આમાં કેટલું દેખાય?
સેત તે પણ એટલે દેખાય ને. હાલો, કઈ નહીં. એટલે હું ને રાજ ઓલા રાજુ પટેલ કહેવાય ગયું, હું રાઘવતા છે ને ભાગ્યા છે રાજુ પટેલના ઘરે લઈ એમ. બાકી તો કાંઈ નહીં, ગાજે બાજે કાંઈ નહીં. બોલો જાય સમસમાટી તો હવે દી આથમી ગયો છે, તો હવે જલ્દી જઈ ઘરે અને પછી મળી. ત્યાં સુધી કાંઈ મળશું નહીં. એટલે છે ને દળણું નથી દળાણું, એમાં પાછો મળ્યો. દળણું અહીંયા દળાય છે અને આમ જો છોકરા અહીંયા ધવાડી કરીને તાપે બારા બાપરે બાપ. મેં કીધું મારે મારે ટાઈટ તો હતી જ તે જાણે, તો ટાઈટ અને ટાઈટમાં ટાઈટ વળી જાય. અમારે કપી આવે તો હાંઠેકડું લઈને. એ કપી, આ બધા છે ને હવે તાપ છે અહીંયા બજારે અને આખી રાત મજા આવશે, ગરમ ગરમ રહે. હું ઠરી ગયેલો તો હું અહીંયા તાપતો તાવ અને પછી દવણું દળાઈ જાય એટલે લઈને ભાગ્યો. રાખવા તો સાના મને બે જગા તો કાંઈ નહીં. હવે અહીંયા તો તાપતા હતો પણ પછી પપુડા નીકળે એટલે ટાઈટ છે. કાંઈ નહીં, હાલો જાય. આ બધા છે ને ધવાડા ખાવાળા માણા, આ બધા આઈલી મતલબમાં ગરમ ધવાડા આવે. બાકી બાપા સીતારામ. મારા બા છે ને શાક વેચવા નહોતા આવ્યા, એનું કારણ એ છે કે મસબો બંધ હતો. જય માતાજી. મોટી ચેનલ છે ને એમાં ટીટમનો વિડીયો હતો, એટલે કે શાકનો. પછી આમાં શાકે બતાડી દીધું, ગામમાં જઈ આવ્યા ને વહી આવ્યો, વાળું પાણી કરી લીધા ને બધા હુઈ ગયા. ઓલા પણ એમ તો કામ શરૂ છે ઝાડનું, ટીટમ પકડવાનું ઝાડ. પછી લિંક આપેલી છે એમાં, ખાસ જોવા જાજો અને બનાવજો. અઠવાડિયુંથી પંદર દી હાલતી પૂરી છે, એક નંબર મસ્ત જોરદાર. કલર હોય તો હાલશે, કલર ન હોય તો હાલશે, પણ એ પૂરી બનાવજો, તમને બધાને સા ને પૂરી ખાવાની મજા આવી છે. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો. મળશું એક નવા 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 બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.